જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે આજરોજ મારુ ગામ અયોધ્યા ધામ અભિયાન અંતર્ગત ચુડા મંડળની બેઠક રાખવામાં આવી હતી. જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે આજે સાંજે શ્રીમતી એ.બી.યુ. દોશી હાઇસ્કૂલ ખાતે મારુ ગામ અયોધ્યા ધામ અભિયાન અંતર્ગત ચુડા ગામ અને આજુબાજુના ગામના સેવાભાવી લોકો, જેમાં ગૌશાળાના સંચાલકો અને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ગરબી મંડળના આગેવાનો, વેપારી આગેવાનો અને રામ ભક્તો, બજરંગ દળના આગેવાનો, દરેક મંદિરના પૂજારીઓ તથા સોશિયલ વર્કરોની બેઠક રાખવામાં આવી હતી. આવનારા દિવસોમાં અયોધ્યા ખાતે નવનિર્મિત શ્રી રામજી મંદિરની અંદર રામલલ્લાની પૂરા પરિવાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ભારતના દરેક ગામડાઓ અને શહેરોમાં ઉત્સવ મનાવવામાં આવશે અને અયોધ્યાથી આવેલ અક્ષત દરેક ગામડાઓમાં ઘરે ઘરે આપવામાં આવશે અને હરેક રામજી મંદિરે કળશ પધરાવવામાં આવશે. આ આયોજન માટે જિલ્લામાંથી પધારેલ સંઘના આગેવાનો ધનસુખભાઈ મોવલિયા અને ઘનશ્યામભાઈ વઘાસિયા સાહેબ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને ચુડા સ્ટેટ દરબાર ભરતવાળા સાહેબ, તાલુકા સંઘ સહસંયોજક અમિતભાઈ વેગડા અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનારા દિવસોમાં ઘરે ઘરે અક્ષત આપવા અને પત્રિકાઓ આપવા માટેની કામની જવાબદારી માટે સ્થાનિક સેવાભાવી કાર્યકરો સાથે ચર્ચા કરી હતી, જેમાં આજુબાજુના ગામમાંથી પધારેલ તમામ કાર્યકરોએ સંમતિ દર્શાવી આવતી 22 જાન્યુઆરીએ મારુ ગામ અયોધ્યા ધામ બને એવી ખાતરી આપી હતી. રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ.
ધનસુખ મોવલિયા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા તરીકે આજે ભેસાણ તાલુકાના ચુડા મંડળની અંદર રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ગામે ગામે ઉજવવાનો છે તેના આયોજન માટે એક બેઠક બોલાવેલી હતી, જેમાં આપણે 1લી તારીખથી 15મી જાન્યુઆરી સુધી દરેક હિન્દુ ઘર સુધી અક્ષત પહોંચાડવાનું આયોજન કરવામાં આવેલ. તેમજ 22 જાન્યુઆરીએ જ્યારે રામ જન્મ ભૂમિ ઉપર રામની પ્રતિષ્ઠા થાય ત્યારે જ દરેક ગામમાં આ ઉત્સવ તરીકે ઉજવાય તેનું આયોજન એ ચુડા મંડળના દરેક ગામના લોકોએ કર્યું. અમારી સાથે ચુડા મંડળની ટીમ અમિતભાઈ વેગડા તથા ઘનશ્યામભાઈ વઘાસિયા તથા એ સાથે ઊભા છે કાર સેવક નાગજીભાઈ અને આ બધા લોકોનો ખૂબ સહયોગ સાથે આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપૂર્ણ થયો.